એક મંડપ નેચર એક મંડપ નેચર સાહેબ, દીકરીનું આખું ભવિષ્ય બદલાઈ જાય છે. કેમ કે દીકરીના મંડપના નીચે લગ્ન કર્યા પછી દીકરીના સાસરિયા વરામાં આવે છે, તો પણ સાસરિયામાં ડબલ કુટુંબ થઈ જશે. મામા, માસી, કાકા કુટુંબ, દરેક સાસુ, સસરાને પતિ, એનો જીવનસાથી પતિ છે અને પતિની સેવા કરવી છે. અહીંયા દીકરીને મંડપ નીચે લગ્ન કર્યા પછી જેને મા બાપે મોટે કરે છે તેને તસોડીને છોડીને જવું પડે છે, એટલે દીકરીને એટલે રડવું આવે છે. પણ દીકરીના લગ્નમાં જે સમજે છે એ કદી કોઈ દિવસ બગાડતો નથી, અને નથી સમજતા તો એના મા બાપ, દીકરીના મા બાપ બિચારા પરાણે પૂરું કરીને લગ્ન કરતા હોય, પણ જે નથી સમજતા તો બગાડી દેશે. એટલે ભાઈ, કોઈની દીકરી કે દીકરો લગ્ન કરતા હોય તો કોઈનામાં બગાડવું નહીં, સમજે એને અંદર. બાકી જય માતાજી. મારો આ વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરો, લાઈક કરો. Thank you. Okay.